જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પરોઢિયા રામદેવ પીરના મંદિરના દર્શને. તો મિત્રો, આવેલું છે ધ્રાંગધ્રામાં, જે હળવદ બાયપાસ રોડ ઉપર આવેલું છે. હળવદ બાયપાસ રોડ ઉપર જાઓ એટલે ડાબી સાઈડમાં લગભગ કલ્પના ચોકડીથી 1 કિલોમીટર 1.5 કિલોમીટર દૂર આવેલું છે. તો આ પરોઢિયા રામદેવ પીરનું ખૂબ જૂનવાણી મંદિર છે અને આ રામદેવ પીરની ખૂબ વિશાળ જગ્યા છે. અને એમ કહેવાય છે કે આ રામદેવ પીરનું આ જૂનું સ્થાનક જે આ અંદર ઓરડો છે એની અંદર આવેલું છે. અને એવું કહેવાય છે કે અજમલ રાજા આ મંદિરે અહીંયા રાત રોકાયેલા છે, આવી લોકવાયકા છે. તો મિત્રો, આ મંદિરે આપણે નાનો એવો શોર્ટ વિડીયો બનાવ્યો છે અને આપણે મળવા આવ્યા છીએ, આઝાદભાઈને મળવા આવીશ. તો આઝાદભાઈ સામે ઊભા છે. તો આ રામદેવ પીરનું મુખ્ય ધજાનો જે ઊંચો ટાવર છે. તો સામે આપણે પાણીની બધી વ્યવસ્થા છે. અહીંયા ચબૂતરો છે, દાણા નાખે છે અને પાણીના કુંડા અને ચકલાને રહેવા માટે એના માછડા બધી વસ્તુ ત્યાં છે. અને સામે ઓરડો છે, ત્યાં રહેવાની બધી સગવડતા છે. અને આ ટેકરા ઉપર ઊંચું મંદિર આવેલું છે. તો ત્યાં આપણે તો હાલો મિત્રો, આપણે હવે રામદેવ પીરના દર્શન કરી. આ છે રહેવા માટે જે સગવડતા છે, ઓરડો છે. અને અહીં રામાપીરનું જૂનું મંદિર છે. તો આપણે અંદર જઈ અને દર્શન કરી. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર અને તમને બીજું પણ અંદર દર્શન કરાવીશ. જુઓ તમે, અહીંયા ઘોડા પણ છે અને આ છે રામાપીરનો જે ધૂણો. તો તમે દર્શન કરી લેજો મિત્રો. ઘોડા છે રામાપીરના. અહીં પણ અંદર ઉપર પણ ઘોડા પડ્યા છે. અને અહીં તમને દેખાડું, અહીં પણ દર્શન કરી લે. ચરણ પાદુકા છે અને ઘોડા છે અને જે સંત છે એમના ફોટા છે. તો મિત્રો, બહુ જૂનું મંદિર છે. એમ કહેવાય છે કે પરોઢિયા રામદેવ પીરનું મંદિર અહીં અજમલ રાજા આવેલા અને રાત પણ અહીં મંદિરે રોકાવેલા એવું કહેવામાં આવશે. આમ અહીંયા રાત રોકાવેલા તેમાં આ મંદિર આમ ઇતિહાસ છે એવું કહેવામાં આવે છે, લોકવાયકા એવી છે. તો જોઈ લેજો મિત્રો, આપણે શોર્ટ વિડીયોમાં મંદિર જે વિડીયો બનાવ્યો છે. અહીં પીવાનું પાણી છે, ઠંડુ ફિલ્ટર પાણી આવે છે.